નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી રાજ્ય રાજ્યસભામાં વકફ બોર્ડ ઉપર જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો જેને લઈ અને લોકસભાની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી રાજ્યસભામાં વકફ બિલ ઉપર જેપીસી રિપોર્ટ રજૂ થતા જ વિપક્ષ ગૃહમાં હોબાળો મચાવ્યો હતો હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે તો કહ્યું કે મુસ્લિમો સામે નફરતનું વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે આ પહેલા કેરળના દરિયાકાંઠાના અને વનવાસીઓના રક્ષણની માંગણી સાથે કોંગ્રેસના સાંસદોએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું આ પ્રદર્શનમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સામેલ થયા હતા કોંગ્રેસ સાંસદ મનીષ તિવારીએ ભારત પાકિસ્તાન સરહદ નજીક નવીનીકરણ પ્રસ્તાવ રજૂ કર્યો હતો તો સંસદના વર્તમાન બજેટ સત્રના પહેલા ભાગની કાર્યવાહીનો આજે છેલ્લો દિવસ છે આજે નેતૃત્વ હેઠળની સંયુક્ત સંસદીય સમિતિ લોકસભામાં પોતાનો અહેવાલ રજૂ કરશે તો નાણા મંત્રી નિર્મલા સીતારમણ નવું આવકવેરા બિલ રજૂ કરશે હુમલો ગણાવી અને પાછું ખેંચવાની માંગ કરી છે ભારે હોબાળા વચ્ચે રાજ્યસભામાં જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે અને ભાજપના સાંસદ મેધા વિશ્રામ કુલકર્ણીએ રાજ્યસભામાં બિલ રજૂ કર્યું હતું તો આ દરમિયાન વિપક્ષી સભ્યોએ ભારો હોબાળો મચાવ્યો હતો અને વિપક્ષના અને કારણે સ્પીકર જગદીપ ધનખડી સવારે વાગ્યા સુધી કરવાની જાહેરાત કરી છે 6 When the report is placed in the floor of the house They are raising objection in the appendix. Also, all the decent notes are also attached. All the dissent notes of the opposition parties are also attached and placed on the record of the house. They can't mislead the house in this manner. This is a very unfortunate, sir. Honorable members, one second, one second. Take your seat. Honourable members, honorable members, honorable members. মিল কি